કાકોરી રેલવે ઘાટની જે જબરજસ્ત ઘટના બની એમાં ઈ જેનો સિંહ ફાળો હતો અને સોન્ડર્સ નામના એક અધિકારીને જેને ધરબી દીધો અંગ્રેજી હુકુમતના અધિકારીને, એમાં ચંદ્રશેખર આઝાદ હતા. પણ જ્યારે જે પૈસા ક્રાંતિકારીઓને જોતા હતા એ પૈસા એક શેઠની આગળ મૂકી દીધા. વાત તો બહુ મોટી છે, ટૂંકમાં કવાયા કે જરૂર પડે ત્યારે હું તમારી આગળથી આ પૈસા લઈશ. અને શેઠને કીધું કે હવે પૈસાની જરૂર છે મારે. અને પૈસાની જરૂર શેઠે અંગ્રેજી હુકુમતના ઇનામ માટે થઈ, ખૂટલાઈ કરી અને કીધું હું તમને પૈસા દેવા આ જગ્યાએ આવું છું. ચંદ્રશેખર સીતારામ તિવારી, જેનું આખું નામ મધ્યપ્રદેશનું જેનું ગામ હતું હવારા ગામ, બ્રાહ્મણનો દીકરો. અને પૈસા લેવા માટે જ્યારે પોતે આવે છે ત્યારે પૈસા દેવા શેઠ નથી આવતા, અંગ્રેજી હુકુમતની પોલીસ મોકલે છે. ક્રાંતિકારી હતો, દેશને આઝાદ કરવો એ એની પ્રતિજ્ઞા હતી. આજથી વર્ષો પહેલા મુદવા સાહેબ ભગતસિંહે કીધેલું કે લીખ રહા વો અંજામ જિસકા કલ આગાજ જાએગા, મેરી લહુ કા કતરા એક દિન ઇન્કલાબ લાએગા. રાતે 12ના ટકોરે જેદી લાહોરની સેન્ટ્રલ જેલમાં પ્રાણનાથ મહેતાના વકીલ પૂગ્યા અને કાગળ દીધો હાથમાં કે ભગતસિંહ મને માફ કરજે, ફાંસીની સજા તમને અપાઈ ગઈ છે. અને તેથી રાજ્યગુરુ સુખદેવ અને ભગતસિંહ અખંડ ભારત હતું. આજનું જે ભગતસિંહનું ગામ છે લાયનપુર, એ લાહોરમાં છે. ભારત પાકિસ્તાનના ભાગલા તો નહોતા પડ્યા. અને તેથી ભગતસિંહ એટલું બોલ્યા હતા. આ બધા યુવાનો માટે હું ડાયરામાં કહું છું કે તમે હિન્દી કે ઇંગ્લિશ મૂવી જોવો, એના હીરા કે હિરોઈનના આશિક બનો એનો વાંધો ન હોય, પણ જેને આ દેશ માટે કાળા પાણીની સજા કાપી છે, જેને આ દેશ માટે ફાંસીના માચડા ઉપર પોતાના ધગધગતા રુધિર અને પોતે ટીંગાઈ ગયા છે, આ મર્દોને કોઈ દી ભૂલતા નહીં. આ ક્રાંતિકારીઓને યાદ રાખજો. આ દેશને આઝાદ કરવામાં એ પાયાના પથ્થર બંધી અને પોતાના હાડ હોમી દીધા છે. આજ પણ હોકારા દીએ છે જેના હોમાઈ ગયેલા હાડ. એ ક્રાંતિકારીઓ માટેની ટૂંકી વાત કરું. ભગતસિંહને ફાંસી આપી અને ત્યારે ભગતસિંહને કીધું કે ભગતસિંહ તમારે કાંઈ કેવું છે? આ છેલ્લી વાત, તમારું મોત સામે ઊભું છે. ત્યારે ભગતસિંહે કીધું કે એક વાત કરવી છે મારે, આ હિન્દુસ્તાનના એક એક યુવાનને સંદેશો દેવો છે. અને તેથી એને લખ્યું કે લીખ રહા વો અંજામ જિસકા કલ આગાજ જાએગા, મેરી લહુ કા કતરા એક દિન ઇન્કલાબ લાએગા. 23 માર્ચ 1931ના દિવસે ભગતસિંહને ફાંસી આપી. તેથી ભારત આઝાદ નહોતો થયો, પણ એને વિશ્વાસ હતો કે લીખ રહા વો અંજામ જિસકા કલ આગાજ જાએગા ઓર મેરી લહુ કા કતરા એક દિન ઇન્કલાબ લાએગા. मैं रहूं या ना रहूं मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा. આ ભગતસિંહ હોય કે ભગતસિંહ ન હોય એની મને પરવા નથી, પણ એટલું સાંભળી લેજો, તમને કાન ખોલીને કહી દઉં છું કે મારો ભારત એક દી આઝાદ થશે, એક એક ભગતસિંહ મરવા માટે તૈયાર થશે. ઈ આપણી ભારતની આઝાદી છે યાર. હવે આમાં ક્યાંક બે હાથ ઊંચા થયા યાર. અમે સાહેબ આંતરડા નીકળી જાય એટલી રાડ્યું અહીંથી નાખી અને તમે આમ ઢીલા થઈને બે આમાં શું કરવાનું યાર.
દુઃખ છે આબરૂદારને બારી હારાથી હગોળ ઘણા, બાકી ફકડન ફરે વિફોળ, આ તો ખંભે પછીડ્યું ખીમરા. દુઃખ છે આબરૂદારને. પણ મને યાદી કરાવી આજરોજ એટલે તારીખ 28/2/2024ના રોજ માનનીય એસપી નિલિપ્ત રાય સાહેબ એમનો જન્મદિવસ, એકવાર જોરદાર તાળીઓથી એમને પણ આપણે વધાવી લઈ, કારણ કે અમે અમરેલીમાં બહુ ડાયરા કર્યા. અમરેલીમાં તો ખૂબ ડાયરા કર્યા એસપી સાહેબના, જ્યારે અમરેલી હતા પોતે ત્યારે. આજ પણ જેઓ ગાંધીનગર છે એમને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. ત્યારે મને આગળ ઉપર કહેવાનું મન થાય અહીંથી કે ચંદ્રશેખર આઝાદ જે પૈસા લેવા માટે આવ્યા, ઘટના આખી ટૂંકમાં કહું તો શેઠનો આવ્યા, કારણ કે એને પોલીસ મોકલી દીધી અને ચંદ્રશેખર અને બ્રિટિશરોની જે પોલીસ હતી એના વચ્ચે જે ઘર્ષણ થયું, એક ગોળી બંદૂકમાં હતી ચંદ્રશેખરના. ચંદ્રશેખરનો જે તમે ફોટો જોવો છો ને, જનોઈ પહેરેલી, આ મૂછને હાથ દીધેલો, ચંદ્રશેખર ફોટો કોઈને પાડવા નહોતા દેતા. એને ના પાડી હતી કે હું કોઈની સાથે ફોટો નહીં પડાવું, અંગ્રેજી હુકુમતને ખબર ન પડે કે ચંદ્રશેખર આઝાદ છે કોણ. પણ નાન નીકળ્યા ત્યારે એના ભાઈબંધ હતા અને એને કીધું કે એક ફોટો મને પાડવા દો, અને પોતાના ભાઈબંધના માન ખાતર ચંદ્રશેખરે એક ફોટો પાડવા દીધો. એ ફોટો આજ હું તમે જે બધે જોતા હોય છે ચંદ્રશેખર આઝાદનો, એ ચંદ્રશેખર આઝાદની બંદૂકમાં એક જ ગોળી. અને તેથી નક્કી કરી લીધું હતું કે હવે આઝાદ છું, આજ દી સુધી બ્રિટિશરોના હાથમાં આવ્યો નથી, અને હવે જો મરતા દમ સુધી આવું તો તો નકામું કહેવાય નહીં. પોતાની ગોળી પોતાના સિનેમા પોતાના ભેજામાં ઉતારી દીધી, પણ બ્રિટિશરોના હાથમાં ન આવ્યો. આઝાદ હું ઓર આઝાદ રહુગા, આ સૂત્ર આપી અને નીકળી ગયો. આ બાજુ ભગતસિંહે કીધું કે અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી. આવા ક્રાંતિકારીઓ જ્યારે લોહી રેડ્યા ત્યારે આપણા ભારતને આઝાદી મળી છે. ત્યારે મને સાયરામભાઈની આ બે કડી યાદ આવે. ભારતી માના, ભારતી માના ભાલમાં ઉગ્યો ભગત જેવો બાણ, ભારતી માના જ ભાલમાં ઉગ્યો ભગત જેવો બાણ, માવડી હાટું મોતને ભેટો વાટ જોવે હિંદવાન.